એ થઈ ઓ થઈ થઈ થઈ, વાહ ભાઈ વાહ. એટલે એની હિંમત થઈ ગઈ ઊભી થવાની, એમ કે મને કઈ ખાવા દે. બાપુ. તો હાલો દોસ્તો, હાલીએ આપણે ધીરે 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 ગામમાં. તો કેળો કપાય છે અને અટાણે કેળો હે હાવ લીલકાઈ ગયો છે બે સાઈડ એની બહુ. જો ને જો તમને માતાજીના દર્શન કરાવી દઉં તો છે તમને જે ડુંગર દેખાય તો ગોધમા ડુંગર, ગાત્રાળ માતાજી. તો અહીંથી મંદિર છે એટલું. ઓ હા, તો હાંજ ટાણે ટહક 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 વરસાદ ચાલુ થયો છે. ઝીણો ઝીણો ઝીણો. અગાસીએ જવું તોય જવા હે નહીં, આકાશમાંથી મીંડા વાદળા વરહવા. જો એટલા બધા એમ પલાળી દીધું થોડી ઘણું. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના બપોરના વ્લોગ ને, સવારનો વ્લોગ નથી આજ. તો પછી આજે આપણે બપોર પછી વાડી આવ્યા હતા, કારણ કે સવાર સુધી આપણે સવારમાં તો ઘણું બધું કામ હતું, એટલે કંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો. અત્યારે બપોર પછી આપણે ફ્રી થઈ ગયા છીએ ને અત્યારે જઈએ છીએ વાડીએ. તો મસ્ત મજાનો પવન આવે છે ને તમે બે બાજુ જોવો રસ્તાની જે હરિયાળી છે એ કંઈક અનોખી છે ને આમાં ક્યાંક ક્યાંક છે પાણી, તો એ આપણે ઠેકીને જવું પડે, નકર હું ધ્યાન ન રાખીએ તો લપટી જાય ફટ દે. તો આ બાજુ દોસ્તો તમે જોઈ શકો છો નકરા વાદળા વાદળા છે. આ બાજુ ગિરનાર છે, તો ગિરનારે કંઈ દેખાતું નથી કારણ કે ક્યાંય વાદળા છે. અને અત્યારે આપણે જઈએ છીએ વાડીએ, તો વાડીએ પારા ઉપર તો લાઈવ હોય છે એટલે ઘડીક હાલી અને વાડીએ જઈને તો માંડવી માંડવી જોઈ લઈ, દૂધ લેવાનું છે ગામનું, તો દૂધ ને એવું બધું લઈ આવીએ અને ધીરે ધીરે હાલ્યા જઈએ, કારણ કે અત્યારે અટલ ગાડી આવી ગઈ પછી કોઈ હાલતા નથી, પણ આપણે છે હાલ્યા જઈએ ધીરે ધીરે, કારણ કે આપણે બીજું વાડીએ જઈને કંઈ ખાસ તો કામ છે નહીં, તો ઘડી કાંટા ફેરા કરવાના અને એવું છે એટલે હાલ્યા જાય, બાકી કંઈ કામ છે નહીં. કંઈ ભૂંડા ભૂંડા આવ્યા હોય તો જોઈ લઈએ, કારણ કે હમણાં દોરીઓ બાંધી હતી, હવે શું થયું હોય જોયું જાય. હાલો તમને વાડીનો રસ્તો અને કેટલું બધી સેલામાં પાણી ભર્યું હોય ને એ જોઈએ, અને ભીંડા હે શું કે હે એ જોઈએ. હાલો દોસ્તો, આપણે જાય છે વાડીએ. તમે તો રસ્તો મસ્ત મસ્ત મજાનો જોરદાર. તો અત્યારે ભાઈ આમ ચડી ગયા છે વાદળા થોડા થોડા, અને આપણે જઈએ વાડી બાજુ. તો આમ કે કામ તો છે નહીં, પણ ખાલી આટો ટેલો કરવા વાડીએ જવાનું છે. તો કેવો રસ્તો છે જો, હમણાં થોડા દિવસ વરસાદ થયો પણ આખે આખો રસ્તો લીલકાઈ ગયો, ખેતરો લીલકાઈ ગયા, એટલે એવું બધું છે ને. આમ વાદળાને એક સાટો અટાણે નથી કરતો, કદાચ રેડો આવશે ખરી થોડોક વહેલો મોડો. તો હજી દોસ્તો આમાં તમને દેખાતા હશે ક્યાંક ક્યાંક છે એક્ઝેક્ટ પાણી ભર્યા છે, કારણ કે હજી ખેતરમાં પાણી સુકાણા નથી. હજી ક્યારેક ક્યારેક સૂર્યનારાયણ દેખાય, ક્યારેક નથી દેખાતા. વરસાદનું જોર ભેગું છે, તો હજી ક્યાંય વાવણા થયા નથી, કારણ કે આ બાજુના બધા ખેતરું છે હજી ખાલી પીડા એમને, કારણ કે હજી ભીનું જ એવડું છે. તો વરસાદ આવે વરસાદ જાય, વરસાદ આવે વરસાદ જાય, એવું બધું છે. આપણે ધડે ધોડે જાય, કારણ કે ક્યાંક ક્યાંક ખાડા ખબલા ભર્યા છે ને એને કારણે હાલીને જઈએ છીએ, ગાડીમાંથી કાઢતા નથી પાણીમાં. તો તમને દેખાતું હોય જો હજી ખેતરમાં પાણી ભર્યા છે, અને આપણે સેલામાં યાર જોઈ લઈએ કેટલું પાણી છે. તો તમે જોઈ શકો છો, જો અહીંયા ટાણે છે ને વાડીએ જઈએ, પણ આ સેલું હજી આખું નાખું ભર્યું છે, પાણી બહુ છે. અને આ બાજુ દોસ્તો ભૂંડણા આવે તો રગડપાટ કર્યો, જ્યાં હોય ત્યાં કેળા કરી દીધા છે. અને અહીંયા બધો ડૂસો ભરાઈ ગયો હતો સેલાનો. તો આપણી ગાડી એક તો અહીંયા જ પડી છે, તમને ખબર જ હશે દર વખતની જેમ. તો આમાં ધ્યાન રાખીને હાલવું પડશે, નકર લપટાણ જેવું છે. તો ગાડી આપણી ભલે અહીં પડી, એક તો એક આપણે આમાં મૂકીને આવ્યા. અને આમાં જો ભારી લઈને હાલતા ને હેઠું હાલવું પડે, પણ આપણે તો ભારી કંઈ છે નહીં અત્યારે. તો આ પાણા ઉપર જેમ તેમ પગ મૂકી અને લપટીએ નહીં ને એવી રીતના અહીંથી થઈ અને આ પારે ચડી જવાનું છે. તો સીધા આ પારે ચડીને આપણે હેલે જવું હોય. તો પારા ઉપર ભીનું છે, પણ બહુ ભીનું નથી. તો પારા ઉપર નકરું ઉગી ગયું છે ખડ. અને હાલો આપણે હવે ધીરે ધીરે આમથી હાલીએ. તો હાલો વાડી આવ્યા પછી એમ ઘડીક નેતતા હતા, થોડા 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 સૈયા છે એ લીધા ખાવા બધી, અને આની કોઈ થોડુંક ખડ લીધું, એવું બધું છે. અને હું બાપુજી ભાઈ નતા આ બધું હાલો તમે વાડીએ જઈ ચા પાણી પી આવી, પછી એને બીજું કંઈક કામ કરીશું. અને ઘડીક આપણે નહીં દૂધું, ભલે ને થોડુંક તો થોડુંક નહીં દૂધું તો ખરું ને. તો આમાંથી બધે એને ક્યાંક ક્યાંક નેતા હતા અને માંડવી માંડવી જમા એકલાસ થઈ ગઈ છે જોરદાર. થોડુંક પાણી એમ છે, પીડાશ પડતી છે, ત્યાંથી હાલશે રેડી થઈ જાય. તો આમાં ઉગી ગયા છે ક્યાંક ક્યાંક સૈયા, તો નવરા નવરા હાલે સૈયા લેવાનું. અને આ બાજુ આમ જો તમને કંઈક પ્રજાતિ દેખાડું ઝાડવાની અલગ પ્રકારની, કે ખેવડો જેને કહેવાય. તો એ આખે આખું જે આ ફૂલડા જેવા છે ને આવા આવે, અને આ ઢોર ખાય બહુ, આખે આખો ખડ છે ને. તો હાલો વાડીએ જઈ. બાબુજી ચા પાણી પીવાઈ ગયા કે બાકી છે? છે કે એવું છે. તો આજ કે ચા પાણીમાં આપણો વારો નહીં આવે, તો એ જાય તો ખરા વાડીએ. બાકી જો આમાં ડોલરના ફૂલ આવ્યા જોરદાર, કારણ ચોમાસામાં ડોલરના ફૂલ હોય, ખરી ગયા આખે આખા, પણ સુગંધ આવે બહુ જોરદાર. આમાં લપટાય એવું છે, બધું ધ્યાન રાખી રાખીને હાલવું પડે એમ છે, નકર તો લપટણું છે બહુ, ધીરે ધીરે હાલ્યા જઈએ ને તો ન વાંધો આવે. તો આમ જો આની પરથી આ માંડવી સારી છે, પણ થોડીક સેજ પીરાશ પડતી છે, તો હવે રેડી થઈ જાય. પણ દરેક વરસાદ મોરો પડી જાય એટલે રેડી થઈ જાય. બાકી કંઈ છે ને. આવી ગયા વાડીએ આપણે, તો જોઈએ છે હાલો આપણે ઓલી પાડડી છે એ શું કરે, બાકી બાપાને માન વાડીએ શું કરે એ જોઈ લઈએ. લે આમાં તો ઢોરને નહીં નાખતા લાગો માં, હે? આ લે આ તો સબલા નીણ નાખતા લાગો. પાડી નાખવાની છે કે ભેહીને? ઓહો, પાડી તો ખૂતી લાગે. એ ઊભી થઈ જા બાપુ, જા જાગી ગઈ. કોણ પાડી?
પાડી ધાવી લીધું હોય,
આલે બાપુ, એને એમ કે ઓલે સિંહલી દૂધ દેવ.
ધાવી લીધું હોય, થોડી ભૂખી હોય.
હો બાપુ ઊભી થઈ જાય.
કેવું કાન ખોટું પડાવે.
કોણ પાડી? એને એમ કે મને સિંહલી દૂધ દે. હાલ ઊભી થઈ જાય તો નહીં ઊભી થાય.
ઊભી થઈ જાય.
આલે બાપો,
એને આગળ ન ખબર પડે.
જો મામે ઘડીક નીણ કરીને તે કીડિયું સડી ગયું મને. એ તો ઘડીક મેં નહીં દઉં ને તો કીડિયું સડી ગયું. બાપો, એને એમ કે મને ખાવા દે. શું ખાવું છે
ધાવીને બેઠી હોય ને
છે એટલે
આગળી ધાવી જ છે.
<laughs> એવું છે. થાય એ થઈ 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 થઈ, વાહ ભાઈ વાહ. એટલે એની હિંમત થઈ ગઈ ઊભી થવાની, એમ કે મને કે ખાવા દે. બાપુ વાહ, કેવી પાડી જો. આલું સાહેબે રાખે ને, હા,
ના
સિંહલી સાવન ટેવ પડી ગઈ ને એટલે હે ને.
ઈ ખાય ને.
હા બાપુ, અલે લે તો સાહેબ લે કે મારે આંગળી સાવી જાય એમ છે.
આંગળી ન ખાવે, આંગળી ન ખાવે.
નથી આવતી ભેંસને એમ થતું છે કે પાડી પાસે હું વેરગા બધા મારી પાસે કરવા. હાલ આકાશમાં પાછી કેટલા દી કેડે ખડાયું જોવા મળ્યો હોય કે સૂર્યનારાયણ પાસે જો કેમ લાગે, વાદળા વાદળા ભેગા થાય છે જો, આગળ ભીડાઈ જાય. વરસાદ નથી પણ ખાલી ખાલી એમને વાદળા થઈ ગયા. માંડવી હવે એક નંબર છે જોરદાર, કઈ ઘટે નહીં એવી જો. અને ગિરનાર ઉપર નકરા વાદળા વાદળા છે. આ બધું લાગટ આ વિસ્તાર તો બધો લીલકાઈ ગયો છે પૂરી રીતે. તો દોસ્તો હવે હાલીએ છીએ આપણે દૂધ લઈ અને ધીરે ધીરે ગામમાં. તો એ પહેલાં આપણે જોતા હતા કે વાદળા કેવા છે, કારણ કે અત્યારે મસ્ત વાતાવરણ છે. અને જો તમને માતાજીનું દર્શન કરાવી દઉં તો છે તમને જે ડુંગર દેખાય તો ગોધમા ડુંગર, ગાત્રાળ માતાજી. તો અહીંથી મંદિર છે એટલું થાય છે, તમારે દર્શન થઈ જાય માતાજીના, ગોધમા ડુંગર. તો હવે આપણે પાછા છે ધીરે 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 પાછા આ બાજુ વહી આવીએ અને આપણી વાડી ઢારા થઈને અને હાલીએ આમ ધીરે ધીરે. હવે ભીંડા જોઈ લઈએ ઓટી કરતી. તો હાલો દોસ્તો, હાલીએ આપણે આપણું કેન લઈ અને ધીરે ધીરે હવે ગામ ઠારા. તો અત્યારે હવે શું છે કે આપણે વાડીએ તો બીજું કંઈ ખાસ કામ હતું નહીં, એક દૂધ જ લેવા આવવાનું હતું. દૂધ લેવા આવતા હોય ને એક ઘટના બની ગઈ, કારણ કે હે ને ઘડીક નેદવા બેઠા ને તો કીડિયું સડી ગયું ભાઈ જોરદાર. કારણ કે રાતે કીડિયું બહુ છે ને અત્યારમાં આ પારા ઉપર છે બધું ચીકણું ચીકણું, આ બધું હાલે ને તો માટી જમીનની હે એ ઓલી થઈ ગઈ હાવ.
તો ધીરે ધીરે હાલવું પડે ટૂંકમાં, ધ્યાન રાખી, નકર તો આમાં ગપ દેરા ઓની સેલામ વહી જાય હેઠા. તો ક્યાંક ક્યાંક ખાખરા બહુ મોટા આવે ને ત્યાં વાંધો ના આવે. જ્યાં બધું મોટા મોટા ખાખરા છે ને ત્યાં ના પડી. આની કોઈથી જો સીધા તમને કદાચ ધ્યાન ન રહ્યું તો સીધે સીધા ઓલી સેલમાં પાણીમાં. અને અત્યારે મેં આકાશમાં હે વાદળાના ગોટા ને ગોટા ચડી ગયા, તમે જોઈ શકો છો ભાઈ. અને અત્યારે પવન એવો વાય છે જોરદાર, કઈ ઘટે નહીં, મસ્ત મજાનો ધીરો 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 પવન વાય છે. તો એકાદો રેડો નાખશે આપણે ઓની ઝાડવા હેઠે ઘડીક ઊભી જાવું. બાકી આની કોઈથી જો હજી પારો છે ને તો માથે વરસાદ થાય ને તો તરત ઓલો થઈ જાય, કારણ કે પાણા હજી ઓછા છે. તો આ બધું ભીંડાઈ છે, એક ક્લાસ છે, લીલવણી છે, વાંધો નથી. બાકી હવે આની કોઈથી હેલા જ આવી તો પાણા અહીંયા પગારામાં પગ નથી છોડતા. બાકી એ બધા આખા પગમાં ગારો છોટી ગયો છે, કારણ કે ઘડીક પહેલા રેડો આવ્યો ને એમાં આને માથે તરત જ ઓલું થઈ ગયું ભીનું. તો આપણી ગાડી તો સાહેબ લગન પડી, અહીંયા લગન તો આપણે હેલું જવાનું છે ફરજિયાત. તો આ બધે એમ પાણી ભર્યું આખે આખા, હજી હજી સુકાણું નથી, કારણ કે પાણી સહેલું તો આવ્યું તો એવું ને એટલે બધે. અને આ બધું હવે વરસાદના વાદળા થઈ ગયા છે, કદાચ રેડો નાખશે તો એ પહેલાં આપણે નીકળી જઈએ અને તેને આપણા હાથમાં જ છે. હાલીએ ધીરે ધીરે થોડો થોડો. તો આમાં બધે મજી છે ને પાણી ભર્યું છે, ક્યાંક ક્યાંક સીપરા દેખાણા ઓલાની જેમ. અહીંયા બધી આમાં છે ને સીપરા દેખાઈ ગયા છે, એમાં પાણી સુકાઈ ગયું છે. બાકી આમાં તો હજી ભર્યું છે. આની કોઈનો ભાગ જે છે ને આખો ભર્યો હજી. તો ગિરનારી ઢકાઈ ગયેલો છે અત્યારે. આપણે ભીંડાઈ ફૂલ લીલવણીમાં છે, પણ વરાપ જેવું થાય ને ત્યારે મને એમ છે ઉતરશે, તો આ લગ્ન તો નહીં ઉતરે. તો આમથી મેં મંડાતો આવે એ પહેલાં આપણે હાલીએ તો આપણી ગાડી સુધી પૂગી જાય, નકર આપણે પલાળશે લગભગ અહીં. તો વાદળા સીડા છે ને આકાશમાં જો. તો હાલો ધીરે ધીરે આમ ઓલી બધું હાલીએ, કારણ કે રસ્તામાં કે ઝાડવું છે નહીં તો કે કેળામાં ઊભીએ. એટલે આ વરસાદ એક રેડો નાખશે એ પહેલાં આપણે વયા જઈએ. તો હાલો દોસ્તો, હાલીએ આપણે ધીરે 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 ગામમાં. તો કેળો કપાય છે અને અટાણે કેળો છે હાવ લીલકાઈ ગયો છે બે સાઈડ એની. બહુ જોરદાર ખડ થઈ ગયું છે, મસ્ત મજાનું. અને વાતાવરણ છે જોરદાર. જો આગળ જતા છે એ મને સાવન દેખાય છે, ખેતરે આટો મારવા આવ્યો છે. આપણે હાલીએ ધીરે ધીરે. ઓ હા, તો હાંજ તાણે ટહક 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 વરસાદ ચાલુ થયો છે, ઝીણો ઝીણો ઝીણો. અગાસીએ જવું તોય જવાય નહીં, આકાશમાંથી મીંડા વાદળા વરહવા. જો એટલા બધા એમ પલાળી દીધું થોડી ઘણું. તો આસો પલમ છે, ધીરે ધીરે પવન ફૂંકાય છે અને આ બાજુ હાલે છે વરસાદ, તમને દેખાતું છે ટહક ટહક ચાલુ છે. અને આ ડીંડવાડી પડે અહીંથી આમ. જો નરિયા માથે કઈ રેહકું છે નહીં, થોડું થોડું છે.